કેમ છો દોસ્તો? ચાલો તો હવે આપણે આગળ જઈએ. વિદ્યુત ઋણતા આપણે ભણવાની છે, બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. આમ જોઈએ તો આ ચેપ્ટર જે છે ને એનું હૃદય જે છે એના ચાર ભાગ છે. પહેલો ભાગ પરમાણ્વીય ત્રિજ્યા આવર્તમાં સમૂહમાં, પછી આયનીકરણ એન્થાલ્પી આવર્તમાં સમૂહમાં, પછી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી આવર્તમાં સમૂહમાં અને વિદ્યુત ઋણતા. બહુ જ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ ટોપિક જે છે ને આના પછી આ બધા ટોપિકની વારંવાર જરૂર પડવાની છે. વિદ્યુત ઋણતા બહુ જ અગત્યનો અને મજા આવે એવો ટોપિક છે, એટલે બરાબર ધ્યાન આપજો, આરામથી આવડી જ જશે તમને. ચાલો, વિદ્યુત ઋણતા એટલે પહેલાં તો શું, એ પહેલાં હું તમને વાત કરી દઉં કે વિદ્યુત ઋણતા એટલે શું. પહેલાં વ્યાખ્યા આપણે પછી જોઈએ. આ તમને દેખાય છે, જો આ બે શું કરે છે, ખેંચા ખેંચી કરે છે, ખ્યાલ આવ્યો ને? આ બંને પરમાણુ જ છે, બરાબર છે. આ એ પહેલો છે ને આ બીજો છે. આ બંને જે છે એની ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત, આ વચ્ચે બંને વચ્ચે ઇલેક્ટ્રોનની જોડી છે. આ કે હું આકર્ષું, આ કે હું આકર્ષું છે, આમ બંને ઇલેક્ટ્રોન આકર્ષે છે. તો ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત વધારે કોની? આ કે ચાલો મારી તાકાત વધારે છે, એટલે ઇલેક્ટ્રોનની જોડી જે છે, ઇલેક્ટ્રોનનું કપલિયું જે છે, આ કપલિયું છે એ બે પરમાણુની એક્ઝેક્ટ વચ્ચે નહીં રહે, એક તરફ જતું રહેશે. ખ્યાલ આવ્યો ને? સિગ્મા બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ, એટલે સહસંયોજક બંધ છે, એમાં સિગ્મા બંધ છે. સહસંયોજક બંધના બે પ્રકાર, સિગ્મા બંધ અને પાઈ બંધ. એમાં સિગ્મા બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ કોઈ એક પરમાણુ તરફ એકની આકર્ષવાની તાકાત વધારે છે, એના આધારે માપવામાં આવે. એટલે ધારી લો કે તમારી પાસે અહીંયા હાઇડ્રોજન છે અને ક્લોરીન છે, તો આ હાઇડ્રોજન અને ક્લોરીનમાં બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ જે છે એક્ઝેક્ટ, આ બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ જે છે એક્ઝેક્ટ સેન્ટરમાં નહીં હોય, થોડુંક ક્લોરીન તરફ આકર્ષાયેલો હોય, તો ક્લોરીનની ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત વધારે. સિગ્મા બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ, સહસંયોજક બંધ, એમાં સિગ્મા બંધ, પાઈ બંધ નહીં, એ થોડુંક આ બાજુ તરફ હોય, એટલે આ ડેલ્ટા નેગેટિવ બને, આ ડેલ્ટા પોઝિટિવ બને. જોજો બરાબર, ખાસ ધ્યાન રાખજો. હા, પણ આ બંધને ધ્રુવીય કહેવાય. બંધ કેવો થાય કહેવાય? ધ્રુવીય બંધ, ધ્રુવીય બન્યો કહેવાય, ધ્રુવીય બન્યો કહેવાય. ડેલ્ટા એટલે આંશિક, થોડોક ઋણ બન્યો, થોડોક, ધારી લો કે 10%, 10% જ ખાલી, એના કરતાં ઓછો હોય. અને આ 10% ધન બન્યો, 100% નહીં. 100% હોય તો આવું થઈ જાય, એચ પ્લસ અને સીએલ માઇનસ, તો આને મેળવી લીધો, તો આ 100% થયું. આ બેમાં ડિફરન્સ છે, ખાસ ધ્યાન રાખજો. ખાલી સહસંયોજક બંધ છે, એના ઇલેક્ટ્રોન યુગ્મને પોતાની તરફ આકર્ષવાની ક્ષમતા આમાં ક્લોરીનની વધારે છે, હાઇડ્રોજનની ઓછી, તો ક્લોરીનની વિદ્યુત ઋણતા વધુ કહેવાય. ખ્યાલ આવ્યો? હવે જો બંને ક્લોરીન હું લખી દઈશ તો બંનેની ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા સરખી, તો ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે રહેશે. ખ્યાલ આવ્યો? હા, આવી રીતે વાત કરવાની છે. તો ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા જે છે એ સરખામણી થશે, આનું નિરપેક્ષ મૂલ્ય નહીં માપી શકાય. ખ્યાલ આવ્યો? એટલે ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા જે છે એને વિદ્યુત ઋણતા કહેવાય. એટલે સહસંયોજક બંધના ઇલેક્ટ્રોન યુગ્મને, સહસંયોજક બંધના ઇલેક્ટ્રોન યુગ્મને પોતાની તરફ, આ સહસંયોજક બંધ છે એના ઇલેક્ટ્રોન યુગ્મને પોતાની તરફ આકર્ષવાની ક્ષમતાને શું કહેવાય? વિદ્યુત ઋણતા. આ સહસંયોજક બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ એને પોતાની તરફ આકર્ષવાની ક્ષમતાને વિદ્યુત ઋણતા કહેવામાં આવે છે. હવે હું તમને એમ કહીશ ને, વિદ્યુત ઋણતાનું નિરપેક્ષ મૂલ્ય નથી માપી શકાતું. એટલે નિરપેક્ષ મૂલ્ય એટલે આપણે લેતા હતા ક્લોરીન છે ને, ક્લોરીનની એની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી EGH નું મૂલ્ય -349 લેતા હતા કિલો જૂલ પ્રતિ મોલ એકલાનું. તો આનું નિરપેક્ષ મૂલ્ય ના માપી શકાય દોસ્ત. કેમ ન માપી શકાય? એનું રીઝન છે. નિરપેક્ષ મૂલ્ય આ આકર્ષવાની ક્ષમતા છે. આકર્ષવાની ક્ષમતા કોઈ દિવસ સરખામણી થાય? આની આકર્ષવાની ક્ષમતા 5 છે, આની આકર્ષવાની ક્ષમતા 50 છે, આની 100, તો બાયોડેટામાં ન લખે બધા નહીં. હવે હું તમને સિમ્પલ વાત કહું, ગરબા રમતા હોય ગરબા, તો ગરબા રમવાની ક્ષમતા જે છે એ કોમ્પિટિશન થાય જ છે એમ, તો એનું શું કાંઈ મૂલ્ય ફિક્સ છે? આની ગરબાની ક્ષમતા આને 5 છે, આની 10 છે, આની 50 નહીં. એનું મૂલ્ય પણ એની સરખામણી થાય. ગરબા રમતા હોય તો આ વ્યક્તિ ગરબો રમે ને એના કરતાં સારો રમે છે, એના કરતાં ખરાબ રમે, સૌથી બેસ્ટ આ રમે છે ગરબા, એની જેમ સરખામણી થાય બીજા સાથે, એમ વિદ્યુત ઋણતા એકલાનું મૂલ્ય ન માપી શકાય. તો એની બધા સરખામણી કરી શકાય. ભાઈ હાઇડ્રોજન કરતાં ક્લોરીનની વિદ્યુત ઋણતા વધુ છે, એમ સરખામણી, કોમ્પિટિશન, કમ્પેરિઝન કરી શકાય. ખ્યાલ આવ્યો ને? હા, એકલો ક્લોરીન જ છે એની આકર્ષવાની ક્ષમતા એમ ન ચાલે, બધા સાથે આમ સરખામણી કરવી પડે. એટલે કે એક બે પરમાણુ હોય તો એની સરખામણી થાય. એટલે એકલાનું મૂલ્ય નિરપેક્ષ મૂલ્ય માપી શકાતું નથી. એટલે આ વસ્તુ ખાસ તમે ધ્યાન રાખજો. ચાલો આને ઉડાડી દઉં છું બધું જ. ચાલો તો હવે આપણે આગળ વાત કરીએ. આ વિદ્યુત ઋણતાના મૂલ્ય છે, પણ એક પહેલાં થોડાક મૂલ્ય યાદ રાખી લો ને તો વધારે મજા આવે. ખ્યાલ આવ્યો? આ કોષ્ટક હમણાં જોઈએ જ, પણ થોડુંક એક નાનું અમથું કામ કરી લો તો તમને વધારે મજા આવશે. ફ્લોરિન છે ને, સૌપ્રથમ પાઉલિંગે ફ્લોરિનની વિદ્યુત ઋણતા 4 છે એવું કહી દીધું. કોઈ પણની એક વિદ્યુત ઋણતા તો માપવાની જરૂર હતી જ, કોઈ પણની એકની વિદ્યુત ઋણતા માપવી જરૂરી હતી. એ ફ્લોરિનની વિદ્યુત ઋણતા 4 છે એવું કહી દીધું, બરાબર છે. એની સરખામણીમાં બીજાની વિદ્યુત ઋણતા માપી. એની સરખામણીમાં લિથિયમની વિદ્યુત ઋણતા એના કરતાં ચોથા ભાગની હતી, તો કેટલી કહી દીધી? 1.0. તો આની સરખામણીમાં બધાની માપી લઈએ. ચાલો ફ્લોરિનની આની 4 કહી દીધી, એની સૌથી વધુ હતી આકર્ષવાની તાકાત ઇલેક્ટ્રોન યુગ્મમાં. ક્યાંથી ઇલેક્ટ્રોન યુગ્મમાં આકર્ષવાનો? સહસંયોજક બંધ, એમાં સિગ્મા બંધનો ઇલેક્ટ્રોન યુગ્મ થોડોક આકર્ષવાનો છે, 100% નહીં.
તો આની વિદ્યુત ઋણતા આની સરખામણીમાં કેટલી થઈ ગઈ? 1 કહી શકાય. આ જો આની 4 હોય ને તો આની 1 કહેવાય. ખ્યાલ આવ્યો? ચોથા ભાગની હતી એટલે આમ આવી રીતે સરખામણી કરી એને તો આની 1.5 હતી, આની 2.0 હતી, આની 2.5 હતી, આની 3.0 હતી અને આની 3.5. આ તો 0.5નો વધારો કરવો એવો નિયમ નથી, આ પહેલાં કહી દઉં, પણ આ તો થઈ ગયું છે, સેટિંગ આવી ગયું છે. ખ્યાલ આવ્યો? એટલે 0.5 0.5 આમ વધારતા જાઓ એટલે આ તમને યાદ રહી જ જશે 100%. આ વિદ્યુત ઋણતાના મૂલ્ય, આની વિદ્યુત ઋણતા, આની વિદ્યુત ઋણતા 0.5 વધારતી જવાની છે. ખ્યાલ આવ્યો? આમ નીચે અહીંયા જો જોઈએ તો આની વિદ્યુત ઋણતા 0.9 છે, આમાં 0.3નો વધારો કરવાનો. આની 1.2, 1.5, 1.8, 2.1, 2.5 ને સીધી હવે ડાયરેક્ટ 3, 3.0. ખ્યાલ આવ્યો? આમ જઈએ તેમ વિદ્યુત ઋણતા વધે છે, ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા વધે. તમને ખબર છે કદ નાનું થતું જાય, સિમ્પલ વસ્તુ. લિથિયમના કદ કરતાં ફ્લોરિનનું કદ ઘણું નાનું, વીજભાર વધારે. આ તો બહુ આપણી જૂની વાત થઈ ગઈ. આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જઈએ તેમ ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા વધે તેમ વિદ્યુત ઋણતા વધી જાય, આ વધતી જાય, વિદ્યુત ઋણતા વધે. સમૂહમાં ઉપરથી નીચે જઈએ તેમ ઘટતી હશે, કદ વધતું જાય, ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત ઘટતી જાય. તો ઇલેક્ટ્રોન આકર્ષ એ 1.0 0.9 બરાબર છે. આ 0.8, આની 0.8 અને આની 0.7 સમથિંગ છે. આની 0.4, 4.0, 3.0, 2.8, આની આવશે 2.5 સમથિંગ છે અને આની 2.3 સમથિંગ કે 2.1 સમથિંગ છે. ખ્યાલ આવ્યો? આ બધા મૂલ્ય યાદ નથી રાખવાના, આટલા યાદ રાખજો અહીંયા સુધી, આયોડિન સુધી, એસ્ટેટિન રેડિયો સક્રિય છે નહીં યાદ રાખતા. ખ્યાલ આવ્યો? અહીંયા સીઝિયમ સુધી આટલા મૂલ્ય યાદ રહી જાય એવા છે, યાદ રાખવા ફરજિયાત નથી, પણ યાદ રાખો તો સારું. કેમ કે આમાં તમારે જરૂર પડશે એટલા માટે. હા, યાદ રાખવા ફરજિયાત નથી, પણ મેં કીધું ને આમાં 0.3નો ગેપ મૂકી દેવાનો, અહીંયા થોડુંક જોઈ લેવાનું, અહીંયા 0.5નો ગેપ મૂકી દેવાનો, આટલું તો યાદ રહી જ જાય, આમ યાદ રહી જાય. નીચે તરફ જઈએ તેમ વિદ્યુત ઋણતા ઘટે છે, આવર્તમાં ડાબાથી જબા તરફ વધે છે. ખ્યાલ આવ્યો? હવે આપણે આવર્ત કોષ્ટકમાં જે પહેલાં વાત થઈ હતી એ જરાક જોઈ લઈએ. ચાલો, જો આની વિદ્યુત ઋણતાનું મૂલ્ય કેટલું છે? 1 છે. આ તમે જોઈ શકો છો, આનું 1 છે, આનું 1.5 છે. આમ જઈએ તેમ 2, 2.5, 3, 3.5, 4. આ હિલિયમ, નિયોન, આર્ગોન એ તો આકર્ષવાની ક્ષમતા ક્યાં છે? નિષ્ક્રિય છે, અષ્ટકપૂર્ણ છે, નહીં આકર્ષ. ખ્યાલ આવ્યો? આમ જઈએ તેમ આ વિદ્યુત ઋણતા વધે છે, ઉપરથી નીચે તરફ જઈએ તેમ વિદ્યુત ઋણતા ઘટે છે. આ મૂલ્ય જોઈ શકો, સમજવા માટે છે ખાલી. ઉપરથી નીચે તરફ જઈએ તેમ વિદ્યુત ઋણતા ઘટે છે, ઉપરથી નીચે તરફ જઈએ તેમ વિદ્યુત ઋણતા ઘટે છે.
ખ્યાલ આવ્યો? તો આ વધારો અને ઘટાડો યાદ રાખવાનો છે દોસ્ત, બધું યાદ રાખવું જરૂરી નથી. ખ્યાલ આવ્યો ને તમને? એટલે આ વધારો અને ઘટાડો, આમ જઈએ તેમ વિદ્યુત ઋણતા વધે છે, ઉપરથી નીચે તરફ જઈએ તેમ ઘટે છે. અને સૌથી બેસ્ટ આનંદદાયક વાત હોય તો આમાં અપવાદ નથી, વિદ્યુત ઋણતામાં અપવાદ નથી. એ મજાનું કામ, આમ જાઓ તેમ વધે, આમ જાઓ તેમ ઘટે. હે, પેલા હેરાન કર્યા કે નહીં ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, પણ હેરાન કર્યા એને ટાઈમ આપજો થોડોક, કારણ કે પરીક્ષામાં એવું જ પૂછાય છે બધું, એટલા માટે બરાબર જોજો. ચાલો welcome back. ચાલો તો પાવલિંગના માપક્રમ પ્રમાણે વિદ્યુત ઋણતાના મૂલ્યો આપણે લીધા, પણ એક તમને છે ને થોડોક પ્રોબ્લેમ આવશે. અમુકના વિદ્યુત ઋણતાના મૂલ્ય સરખા જ છે, તો એના માટે એક મેં તારણ આજે છે આ આખું આ જે આંકડા બધા નેટ પરથી લઈ લીધા છે મેં, કે ઘણી છોકરાને કન્ફ્યુઝ કરે છે કે કોઈની વિદ્યુત ઋણતા સરખી છે તો એમાં કોની વિદ્યુત ઋણતા વધારે લેવી અને કોની વિદ્યુત ઋણતા ઓછી લેવી, આવા પ્રશ્નો વધારે આવે છે. તો આ ફ્લોરિનની વિદ્યુત ઋણતા સૌથી વધારે આખા આવર કોષ્ટકમાં ફ્લોરિનની સૌથી વધારે 4 છે, એના કરતાં ઓછી ઓક્સિજન 3.5 છે, એના પછી ક્લોરિન અને નાઇટ્રોજનની 3 જ કહી દીધી છે આપણને, ક્લોરિન અને નાઇટ્રોજનની વિદ્યુત ઋણતા 3 કીધી છે. ખ્યાલ આવ્યો? બંનેની 3 છે, પણ બેમાં વધારે કોની છે ખબર? ક્લોરિનની 3.16 છે અને 3.04 છે. પછી આ બેનું કપલિયું છે સલ્ફર અને કાર્બન, બેયની 2.5 જ લખી છે આપણે, જ્યાં પણ લખી હશે ત્યાં તો 2.5 આની 2.5, પણ થોડીક વધારે કોની છે? સલ્ફરની. આ તો આવું કન્ફ્યુઝન થાય તો ખ્યાલ આવ્યો? હાઇડ્રોજન અને ફોસ્ફરસની 2 પોઈન્ટ, આની હાઇડ્રોજનની 2.2 સમથિંગ અને ફોસ્ફરસની 2.19 અને 2.20 અને 2.19. ખ્યાલ આવ્યો? આ યાદ રાખવાની જરૂર નથી. એટલે આવું કન્ફ્યુઝન થાય તો આની વધારે છે, આવું યાદ રાખવાનું. આમાં ક્લોરિનની વધારે, આમાં સલ્ફરની વધારે છે. આ વિદ્યુત ઋણતાના મૂલ્ય કન્ફ્યુઝન ન કરે એટલા માટે લઈ લીધા છે. બાકી બહુ જ આરામદાયક કામ છે અને બહુ શાંતિપૂર્વક છે વિદ્યુત ઋણતાનું માપન. પાઉલિંગે માપન કર્યું, 3 વૈજ્ઞાનિકે વિદ્યુત ઋણતા માપી હતી, પાઉલિંગ, ઓકે, ઓલરેડ રોચો અને મુલિકન. હવે સૌથી બેસ્ટમાં બેસ્ટ માપક્રમ છે ને એના આધારે આપણે લીધું છે આ બધું વિદ્યુત ઋણતા 4 ને બધું. પાઉલિંગે બેસ્ટ કામ આપ્યું. તો પાઉલિંગે કઈ રીતે વિદ્યુત ઋણતા માપી છે એની વાત છે. આ વળી શું આવી ગયું નવું? જો શાંતિથી જોઈ લો, આ સૂત્રની જરૂર ચેપ્ટર 4માં પણ આવશે વધારે ડિટેલમાં. તો અહીંયાથી જોઈ લો તમે કે અહીંયા એ અને બી છે. ધારો કે એચ અને સીએલ છે તમને આપ્યા છે. ધારી લો કે આને તમે એક્સ બી કહી દો અને એક્સ એ કહી દો.
ખ્યાલ આવ્યો? આવી રીતે છે. આ બે વચ્ચે વિદ્યુત ઋણતાનો તફાવત મળશે, એટલે તફાવત જ મળશે. આપણે વાત થઈ ગઈ ને, એકલાની વિદ્યુત ઋણતા નથી મળતી. તમે કહો સર તમે તો આખું લિસ્ટ લખી જ દીધું, લિથિયમની 1 કીધી, ફ્લોરિનની 4 કીધી, એકલાની જ કીધી ને. પણ એ બીજા સાથે સરખામણી કરીએ. ધારો કે ફ્લોરિનની આપણે 4 નક્કી કરી લીધી એક વખત, તો એની સરખામણીમાં લિથિયમની કેટલી? ચોથા ભાગની, એટલે 1 કહી દેવાની. એમ વૈજ્ઞાનિકોએ સરખામણી કરીને લીધી છે. એટલે આ સરખામણી થશે, હંમેશા તફાવત મળશે. એટલે એચ તરીકે ધારો કે બી છે અને સીએલ તરીકે એ છે, તો બે વચ્ચેનો તફાવત મળશે. કેટલો તફાવત મળશે કે 0.208. આ શું છે? અંડરરૂટ તો દેખાય જ છે તમને. ઈ એ બી એ શું છે? ઈ એ બી છે એ એ અને બીની બંધન ઉર્જા છે, બંધન ઉર્જા છે. એ અને બી વચ્ચેની શું છે? બંધન ઉર્જા છે. એની બોન્ડ એન્થાલ્પી, બંધને તોડવા માટે આપવી પડતી ઉર્જા, બંધન ઉર્જા ને એ બધી વાત ચેપ્ટર 4માં આવે છે. ખ્યાલ આવ્યો? એટલે અત્યારે બહુ ટેન્શન નહીં લેતા. ચાલો, ઈ એ એ શું છે? એ એ એ એ એટલે એ અને એ વચ્ચેની બંધન ઉર્જા. આમાં એ કોને લીધો? ક્લોરીન. તો ક્લોરીન અને ક્લોરીન વચ્ચેનો બંધ તોડવા માટે આપવી પડતી ઉર્જા, એટલે એ અને એ ની બંધન ઉર્જા. ચાલો, બીબી શું છે એ તમને ખબર જ હોય કે હજી નથી ખબર? બીબી ખબર જ હોય, એટલે કે આ બે વસ્તુ આવી ગઈ પછી હવે તો બીબી ખબર જ હોય ને તમને. બી અને બી વચ્ચેની બંધન ઉર્જા, બી તરીકે કોણ લીધો? એચ, એચ અને એચ. ખ્યાલ આવે ને? એટલે બી બી વચ્ચેની બંધન ઉર્જા, બંધન ઉર્જા, બીબીની બંધન ઉર્જા. આ બધા જ મૂલ્ય ખાસ ધ્યાન રાખજો. આ જે છે આપણે કિલો કેલરી પ્રતિ મોલમાં લીધેલા છે. શેમાં લીધેલા છે? કિલો કેલરી પ્રતિ મોલ. એટલા માટે અહીંયા 0.208 આવ્યા છે, ખાસ ધ્યાન રાખજો. હવે જો કિલો જૂલમાં લઈએ તો ફેરફાર આવશે. જો અહીંયા ઈ એ બી છે, એટલે કે એ અને બી વચ્ચેની બંધન ઉર્જા છે. ખ્યાલ આવ્યો? એ એ એટલે એ એ વચ્ચેની બંધન ઉર્જા છે. બી બી એટલે બી અને બી વચ્ચેની બંધન ઉર્જા છે. આ વર્ગમૂળ છે, એની અંદર આ વર્ગમૂળ છે, અહીંયા માઇનસ છે, ખાસ ધ્યાન રાખજો. અને આ ગુણાકારમાં છે આ બી, આ ખાસ યાદ રાખવા જેવું છે. પણ જો હવે કિલો જૂલમાં લઈએ તો આ જ વસ્તુ બેઠે બેઠી બધું હતું તે જ અહીંયા જ બદલાઈ ગયું ખાલી. એટલે કે ઈ એ બી અને ઈ એ એ અને ઈ બી બી આના મૂલ્ય કિલો જૂલ મોલ ઇન્વર્સમાં લેવામાં આવે છે. મોલ ઇન્વર્સમાં લેવામાં આવે તો અહીંયા 0.1017 કરવાનું છે. ખ્યાલ આવ્યો? એટલે આ સૂત્રથી તમને વિદ્યુત ઋણતાનો તફાવત મળી શકે છે. ખ્યાલ આવ્યો? એટલે કે આ બધાના મૂલ્ય તમને આપેલા હોય, આનું મૂલ્ય, આનું મૂલ્ય, આનું મૂલ્ય. ખ્યાલ આવ્યો? આ બી બી વચ્ચેની બંધન ઉર્જા છે.
તો આ વેલ્યુ મૂકી દો, આ મૂકી દો, તો બે વચ્ચેનો તફાવત મળી જાય. તફાવત પરથી એકનું તમને ખબર હોય વિદ્યુત ઋણતા, ધારો કે આની ખબર છે, આની ધારો કે 4 છે, 4 પોઈન્ટ, તો આની મળી જાય કે નહીં? ખ્યાલ આવ્યો? એટલે આવી રીતે વિદ્યુત ઋણતા મેળવી શકાય છે. અને આ સૂત્ર જોજો, હવે બધા અલગ અલગ વૈજ્ઞાનિકે આપ્યા તે. પાવલિંગે આપ્યું તે સૂત્ર જોઈ લીધું. મુલિકને કયું સૂત્ર આપ્યું? મુલિકને એવું કીધું કે ઇલેક્ટ્રોનેગેટિવિટી એટલે વિદ્યુત ઋણતા બરાબર આયોનાઇઝેશન એન્થાલ્પી ના છેદમાં ionization enthalpy plus electron affinity, electron પ્રાપ્તિ એન્થાલ્પી, ખ્યાલ આવ્યો? ભાગ્યા 2. આને બે વડે ભાગો ને, કેટલા વડે? બે વડે, તો ઇલેક્ટ્રોનેગેટિવિટી મળે. એટલે કે આયનીકરણ એન્થાલ્પી અને ઇલેક્ટ્રોન એફિનિટી, આને બે વડે ભાગો, આયનીકરણ એન્થાલ્પી અને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનો સરવાળો કરીને બે વડે ભાગો એના મૂલ્યને, બરાબર છે? તો એ જે આવે છે તેને વિદ્યુત ઋણતા કહેવામાં આવે છે. ખ્યાલ આવ્યો? એટલે આ ખાસ ધ્યાન રાખજો. તો આ સૂત્ર આપ્યું, કોને આપ્યું? મુલિકને. તો આ ઇલેક્ટ્રોનેગેટિવિટી મુલિકનના મત પ્રમાણે. પણ મુલિકને કીધું આવી રીતે ગોતવાની, પાવલિંગે કીધું કે એક સૂત્ર મૂકો બંધન ઉર્જાવાળું, ઓકે. અને હજી એક ઓલરેડ રોચો આવ્યો છે, ઓલરેડ રોચો આના પછીની સ્લાઇડમાં છે, પણ હું અહીંયા લખી નાખું છું ત્રીજું, સાથે તમને કમ્પેરિઝન થાય એટલા માટે. ખ્યાલ આવ્યો ને? ઓલરેડ રોચો, ઓલરેડ રોચો માપક્રમ, એના આધારે ઇલેક્ટ્રોનેગેટિવિટી કે ઓલરેડ રોચો બરાબર કેટલી થશે? 0.359 ઝેડ ઇફેક્ટિવ ના છેદમાં R A square plus 0.744. R A શું છે? પરમાણ્વીય ત્રિજ્યા છે. આર એ જે છે એ સહસંયોજક ત્રિજ્યા છે, સહસંયોજક ત્રિજ્યા, અને એનું મૂલ્ય એંગસ્ટ્રોંગમાં લેવાનું છે. એમાં લેવાનું એંગસ્ટ્રોંગમાં. ખ્યાલ આવ્યો? તો વિદ્યુત ઋણતા આને આવું જ કંઈક નવું સૂત્ર આપી દીધું, અઘરું બઘરું કંઈક આમ તમને લાગે એવું. આને મુલિકાને કીધું આવી રીતે વિદ્યુત ઋણતા લેવાની, ઓલરેડ રોચોવે કીધું આવી રીતે વિદ્યુત ઋણતા લેવાની. સૌપ્રથમ પાવલીએ કીધું કે પહેલાં બંધન ઉર્જાવાળું. આમાંથી બેસ્ટમાં બેસ્ટ સૂત્ર અને પરફેક્ટ માપ જે હતું ને, અત્યારે હવે આપણને ખબર પડી કે નહીં પરફેક્શન કયું હતું. એ લોકોએ સંશોધન કર્યું હોય ત્યારે એમ લાગતું ને આ બરાબર છે, પણ અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી આવી તો સંશોધન થયું તો ખબર પડી કે પાવલિંગ માપક્રમ છે ને એ બેસ્ટમાં બેસ્ટ છે. એટલે એના આધારે જ આપણે બધું મૂલ્ય લીધું છે. તો આ ખાલી સૂત્ર યાદ રાખવાના છે આના. ખ્યાલ દાખલા આના ઉપરથી કોઈ દિવસ પૂછાયા નથી, પણ આ તો પૂછાય તો એવો તમે લખી શકો. વિદ્યુત ઋણતા અને પરમાણુ ત્રિજ્યા આપી એંગસ્ટ્રોંગમાં લઈ લો. ઝેડ ઇફેક્ટિવ એટલે અસરકારક કેન્દ્રીય વીજભાર 0.359 છે, અહીંયા પ્લસ છે, પ્લસ 0.744. આ જે છે ઇલેક્ટ્રોનેગેટિવ મૂલિકનના માપ પ્રમાણે ઇલેક્ટ્રોનેગેટિવિટીનું મૂલ્ય જે છે એનું મૂલ્ય જે છે. હવે પાવલિંગ ઇલેક્ટ્રોનેગેટિવિટીની વાત કરું તો પાવલિંગ અને એ આના પ્રમાણે બંનેના પ્રમાણે જો બેયનો તફાવત છે, ઇલેક્ટ્રોનેગેટિવિટી મુલિકનના માપક્રમ પ્રમાણે જે લીધી હોય તે ના છેદમાં ઇલેક્ટ્રોનેગેટિવિટી પાઉલિંગ પ્રમાણે તમે લીધી હોય તે, તો બે વચ્ચેનો તફાવત છે ને 2.8 જેટલો આવે. એટલે કે electronegativity of Mulliken is equal to 2.8 electronegativity of Pauling. એટલે કે પાઉલિંગનું જે ઇલેક્ટ્રોનેગેટિવિટીનું મૂલ્ય હોય ને, જે હોય તે, એના કરતાં 2.8 ગણું કોનું હોય? મુલિકનનું હોય. એટલે મુલિકને જે, એટલે કે પાઉલિંગના મત પ્રમાણે ધારો કે ફ્લોરિનની વિદ્યુત ઋણતા કેટલી આવતી હતી? 4 આવતી હતી ફ્લોરિનની વિદ્યુત ઋણતા. પાઉલિંગના મત પ્રમાણે ફ્લોરિનની વિદ્યુત ઋણતા 4 આવતી હતી, તો મુલિકનના મત પ્રમાણે કેટલી આવતી હશે? 2.8 વડે આને ગુણી દેવા. તો મુલિકનના માપક્રમ પ્રમાણે પાઉલિંગના માપક્રમમાં જે વિદ્યુત ઋણતા આવતી હોય એના કરતાં 2.8 ગણી વધારે આવતી હતી. ખ્યાલ આવ્યો? એટલે આ જરાક બે વચ્ચેનો તફાવત જે છે ક્યારેક ક્યારેક પૂછાઈ જાય છે, તો યાદ રાખજો. બાકી ખાલી સૂત્ર યાદ રાખવાના છે, આનું પણ આ સૂત્ર જ યાદ રાખવાનું છે. ખ્યાલ રહ્યું? ઓલરેડ, રોચો અને મુલિકન માપક્રમ સૌથી બેસ્ટ કયું હતું? પાઉલિંગ માપક્રમ. ખ્યાલ આવ્યો? એટલે આ ઓલરેડ રોચોની આપણે વાત થઈ ગઈ. હવે વિદ્યુત ઋણતાના વિવિધ સંબંધો. વિદ્યુત ઋણતા ઇલેક્ટ્રોનેગેટિવિટી, બંધ ક્રમાંક વધે તો વિદ્યુત ઋણતા વધે, આકર્ષણ વધે. બંધ લંબાઈ વધે તો વિદ્યુત ઋણતા ઘટે. તમને ખબર જ છે, બંધ લંબાઈ વધે તો ઇલેક્ટ્રોન દૂર હોય, બંધ લંબાઈ જેમ ઘટે તેમ આકર્ષવાની ક્ષમતા વધે. આ બધી નાની નાની બાબતો છે. આ બંધ ક્રમાંક અને અણુની સ્થાયીતા વધે તો વિદ્યુત ઋણતા વધે.